હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat જોબ અલર્ટમાં.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat જોબ અલર્ટમાં.
તાજેતરમાં જ લોકરક્ષકની પરીક્ષા આપેલ ઉમેદવાર માટે ખુશીના સમાચાર આવી ચૂક્યા છે.
તાજેતરમાં જ લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા Lrd પરીક્ષાના
લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા Lrd ની પરીક્ષા આપેલ ઉમેદવાર માટે તેમના ગુણ વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવ્યા છે.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat જોબ અલર્ટમાં.
તમે તમારા માર્ક કઈ રીતે જોઈ શકો છો એ માટે આ નાનકડો વિડીયો બનાવવામાં આવ્યો છે.
તાજેતરમાં જ લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષાના ગુણ જાહેર કરી દેવામાં આવ્યા છે.
તેમાં પાર્ટ એ અને પાર્ટ બી બંનેના અલગ અલગ પ્રકારે ગુણ દર્શાવવામાં આવેલા છે.
તો આ ગુણ તમે કઈ રીતે જોઈ શકો છો એ માટે આ નાનકડો વિડીયો બનાવ્યો છે.
જો તમે ભરતી રિલેટેડ કોઈપણ પ્રકારની માહિતી મેળવવા માંગતા હોય તો આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો સૌથી પહેલાં તો તમારે ગૂગલમાં જઈને અહીંયા ટાઈપ કરવાનું છે લોકરક્ષક ભરતી બોર્ડ.
તો માર્ક જોવા માટે સૌથી પહેલાં તો તમારે ગૂગલ અથવા ગૂગલ ક્રોમ ઓપન કરવાનું રહેશે.
સૌથી પહેલાં અહીંયા આપણે ટાઈપ કરશું લોક રક્ષક.
ઓપન કર્યા પછી તમારે તેમાં ટાઈપ કરવાનું રહેશે લોકરક્ષક ભરતી બોર્ડ. એટલું ટાઈપ કરતાની સાથે જ તમારી સામે લોકરક્ષક ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે આવી જશે, જેમાં તમારે પહેલી જ લોકરક્ષક રિક્વાયરમેન્ટ બોર્ડ છે તેના પર ક્લિક કરવાનું રહેશે.
અહીંયા તમને ઉપર જ ટાઈપ કરતાની સાથે લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ છે તે મળી જશે. અહીંયા ક્લિક કરવાનું છે.
એના પર ક્લિક કરતાની સાથે જ જે પણ નવી અપડેટ આવી છે તે તમને તમારી સ્ક્રીન ઉપર જોવા મળશે, જેમાં તમે જોઈ શકો છો કે પંદર છ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવાર પોતાના ગુણ જોવા માટે અહીં ક્લિક કરો. તો અહીંયા જે યલો કલરમાં આપ્યું છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે જ તમારી પાસે roll number, confirmation number, birth date અને સાથે જે કેપ્ચા આપેલો છે તે તમારે નાખવાનો રહેશે.
ધોઈ નાખું લે પછી.
તો સૌથી પહેલાં તો તમે તમારો રોલ નંબર, ત્યારબાદ તમારો કન્ફર્મેશન નંબર જે કાંઈ છે તે તમને જ્યારે પરીક્ષા આપવા ગયા હતા તેના કોલ લેટરમાંથી મળી રહેશે. ત્યારબાદ તમારી બર્થ ડેટ સિલેક્ટ કરી લેજો, જેમાં સૌથી પહેલાં તારીખ, ત્યાર પછી આવશે મહિનો અને ત્યાર પછી સિલેક્ટ યર કરી લેજો. એટલું કરતાની સાથે નીચે તમારે જે કેપ્ચા છે તે કેપ્ચાને ઇન્સ્ટોલ કરવાના રહેશે, જેમાં અલગ અલગ પ્રકારે છે. આટલું વિગત ભર્યા પછી તમારે લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન બટન પર ક્લિક કરતાની સાથે જ તમારે પાર્ટ એ અને પાર્ટ બી બંને પરીક્ષાના જે ગુણ છે તે તમારી સાથે આવી જશે, જેમાં પોઝિટિવ માર્ક કેટલા છે, નેગેટિવ માર્ક કેટલા છે, સાથે નેગેટિવ માર્ક માઇનસ કરતાં તમારે ટોટલ કેટલા માર્ક થાય છે તે અહીંયા તમારે દર્શાવવામાં આવશે. પાર્ટ એમાં આપણે બત્રીસ માર્ક લાવવાના હતા, જ્યારે પાર્ટ બીમાં આપણે અડતાલીસ માર્ક લાવવાના હતા. બંને મળીને ટોટલ એંસી માર્ક તો મિનિમમ લાવવાના જ હતા. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારે પાર્ટ એમાં પચાસ પોઈન્ટ પચાસ માર્ક થાય છે માઇનસ કરતાં અને પાર્ટ બીમાં સાઠ માર્ક થાય છે. બંનેનો ટોટલ કરીએ તો મારે એકસો ને પા એકસો ને દસ પોઈન્ટ પચાસનું મેરિટ બને છે. તો આવી રીતે તમે તમારા લોકરક્ષકના માર્ક જોઈ શકો છો. તો મળીએ છીએ આવા નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય.